અને જો આની આન ભૂલ જો કદાચ આપણથી થઈ હોત ને તો ભાઈ ખરાખરીનો ખેલ થતો. હા, જુવાર ને મકાઈ ને બધું આ મિક્સ તો કરી નાખ્યું છે, પણ હવે એને મિક્સ લેવાનું કીધું હતું કે અલગ અલગ લેવાનું કીધું હતું એ આપણને ખબર નથી. તો ભાઈ મારા મોજીલા મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. પડી ગયું છે હવારને હવાર હવારના પોરમાં એમ કહેવાય કે મારી વાલીએ ગરમા ગરમ શું બનાવ્યું છે? થેપલા ગરમા.
હવાર હવારમાં આવું ટીવી જોવા બેસી ગયા.
અરે આ મારું ગઈકાલનું બાકી હતું એટલે હું પૂરું કરું છું, પણ હવાર હવારના પોરમાં મારી વાલીના હાથના ગરમા ગરમ થેપલા ખાઈને ભાઈ મોજ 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 આવી જાય છે. હું હાલો ફટાફટ થેપલા ખાઈ લઈ અને પછી એક શૂટિંગ કરવાનું, શૂટિંગ કરી લઈ. હું બાકી આ બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક શેર ફોલો કરજો પાછા. હમ કેટલાક થેપલા ખાવા પણ
પેલું છે
લ્યો લ્યો લ્યો, ખાઈ લે ખાઈ લે. તો ભાઈ અમે આવી ગયા છીએ અમારા પાર્કિંગમાં. અહીંયા આ ગાડીમાં અમારે એક શૂટિંગ હતું, સરસ મજાનું શૂટિંગ છે. હમણાં અત્યારે અમે અપલોડ કરવાના છીએ કે ભાઈ ફરવા જવું હોય તમારા વેકેશનની અંદર તો તમારે તમારી ગાડીમાં જવું કે તમારા આ શું કહેવાય હાળાની ગાડીમાં જવું, બરાબર છે.
હાળાની ગાડીમાં જાવ અને કેવી માથાકૂટ થાય છે
એટલે એ સરસ મજાનો વિડીયો છે, જોઈ લેજો. આપણે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક બધે હશે, બરાબર. બાકી ક્યાં હાલી વાલી?
ઘરે. હવે તમે ક્યાંય ફરવા લઈ જવાના તો ચાલો જાય.
હે એ બસ બસ બસ, કાંઈ નહીં, આપણે ઘરે સારું.
જો જો તો ઘરે હાલો.
અને આજે આજે શું છે રસોઈમાં?
આજે રસોઈમાં જે નક્કી કરવાનું બાકી છે, કારણ કે જે હજી એક શૂટ છે, પછી બધી રસોઈનું વિચારીશ.
એવું છે. હાલો ભાઈ, અમારા કબીરભાઈ બેસી ગયા છે ગાડી પાર્કિંગ કરાવવા. હાલો હું જરાક એને ગાડી પાર્કિંગ કરાવડાવી દઉં. હાલ બગા આવી જા, ગાડી પાર્કિંગમાં મૂકી દઈ પાછી. ભાઈ એમ કહેવાય કે ઉતાવળના કામમાં બહુ મજા ન આવે, અને મારી વાલી અત્યારે ઉતાવળની અંદર ઓલું એપરન્સની લેવા ગઈ ને ત્યાં બરોબર એમ કહેવાય કે લહણ જો ભાઈ ઢોળાઈ ગયું, લહણ જો બધું ઢોળાઈ ગયું. ત્યાં પોતાથી ઢોળાણું છે ને હું એટલે કાંઈ નહીં. અને જો આની આન ભૂલ જો કદાચ આપણથી થઈ હોત ને તો ભાઈ ખરાખરીનો ખેલ થતો. હા, પણ અત્યારે ભૂલ આપણી નથી, ભૂલ એની છે, એટલે આપણે અત્યારે એને કહી દેવાનું છે હા મને મજા આવી ગઈ. મારી વાલી અને અમારો કબીરભાઈ શાકભાજીને દૂધ લઈ આવ્યા છે. હું બોલો રસોઈમાં આપણે
રીંગણ લાવી છું, ભરેલા રીંગણ ખાવા છે કે બટેકા ઉડવા ખાવા છે?
મારે આપણે વાત થઈ હતી હરગવો.
સરગવો નથી, સાવ સુકાઈ ગયો તો છેલ્લે અત્યારે બાર વાગે કે નહીં શૂટ પૂરું થયું.
અચ્છા
સરગવો કે હવે સીઝન વહી ગઈ એટલે ન મળે, નતો સારો.
એવું છે. હાલો ભાઈ કાંઈ નહીં ભાઈ, હરગવો કેન્સલ. આપણે કંઈક રીંગણા બટાકા કંઈક ખાઈ લેવું.
ભરેલા રીંગણા બનાવી નાખું.
હાલો ભાઈ ભરેલા રીંગણા બનાવો ફર્સ્ટ ક્લાસ, કાં પછી રીંગણા બટાકાની શાક ને રોટલી કરી નાખો.
ઓકે.
તો ભાઈ અત્યારે આવી ગયા છીએ ઓફિસે અને જે જે બધી કામની લિસ્ટ છે એ કામની લિસ્ટ બધી બનાવું છું. અહીંયા બધું સંશોધીકરણ થાય છે અને આ વસ્તુ શું છે ને એ તમને હું ટૂંક સમયમાં બતાવી દઈશ કે આ વસ્તુ શું છે એ, બરાબર. અને આમાંય કંઈક નવીન વસ્તુ છે, એટલે ટૂંક સમયમાં કાંઈક નવા જૂની આપણે કરવાના છીએ એ તમને ધીરે ધીરે હું કહી જ દઈશ આપણા સ્ટોરીના માધ્યમથી, વિડીયોના માધ્યમથી, તો બન્યા રહેજો. અને હવે જવાનું છે ઘરે અને લઈને જવાનું છે ગુવાર અને દૂધી, કારણ કે બનાવવાના છે ઢોકળા. હું હાલ ભાઈ અહીંયા તમે જોઈ શકો છો લોટ લેવાઈ ગયો છે, દૂધી અને ગુવાર લેવાઈ ગયા છે, બધી વસ્તુ લેવાઈ ગઈ છે. હું આવી ગયો અમારા ઘરે અને અહીંયા અમારા આખી જો ચિલ્લર પાર્ટી મળી ગઈ, બરાબર ને?
હંમેશા મોજમાં જ હોય હો. હાલો હવે ફટાફટ ઢોકળા ખાઈ લઈએ હું અને તમને બતાવું છું કેવા ઢોકળા બન્યા છે. હવે મને અત્યારે એક વિચાર આવ્યો કે મેં આ બાજરી, જુવાર ને મકાઈ ને બધું આ મિક્સ તો કરી નાખ્યું છે, પણ હવે એને મિક્સ લેવાનું કીધું હતું કે અલગ અલગ લેવાનું કીધું હતું એ આપણને ખબર નથી. એટલે હવે ઘરે જઈને પેલા પૂછવું પડશે કે ભાઈ મિક્સ હતું કે અલગ અલગ હતું. હવે થઈ ગયું છે લોસો, જે થાય એ હાસું. હું હાલો મારો ફ્લોર આવી ગયો છે, એટલે તમને હમણાં લાઈવ જ બતાવું કે લાઈવ રિએક્શન શું છે એ. હું હાલો પહોંચી ગયા ઘરે, બે મા દીકરો બેઠા છે. લે લે લે, હવે હું અહીંયા હાલે છે પિક્ચર. આ મિક્સ લાવવાનું હતું કે અલગ અલગ લાવવાનું હતું? મિક્સ રેડી ને? બસી ગયા ભાઈ, મિક્સ જ લાવવાનું હતું.
કેટલા વગાડ્યા, કેટલા વગાડ્યા?
કેટલા વાગે એટલે પેલા ઓફિસમાં કામ ન હોય કાંઈ?
ભૂખ લાગી હવે. હું ઢોકળા બનાવતી જ હતી.
હા તો કાંઈ નહીં, હાલો ફટાફટ ઢોકળા બનાવી નાખો, એટલે અમે ફટાફટ ઢોકળા ખાઈ લઈએ. હાલો તો ઢોકળા ખાવા.